નદી કાંઠેથી મોટા મોટા બાંબુ લઈ આવ્યા, પોતપોતાને ઘેરેથી અનેક કપડાં લઈ આવ્યા. ગૌશાળામાં એક મંડપ તૈયાર કર્યું, વ્યાસપીઠ તૈયાર કરી અને વ્યાસપીઠ ઉપર ગોકર્ણ મહારાજ પોતે બેઠા છે કથા કહેવા માટે. ગામના લોકો કથા સાંભળવા માટે બેઠા. પેલો પ્રેત વાયુના રૂપમાં આવ્યો. વિચાર્યું કે જાહેરમાં જો બેસું તો પવનના ઝપાટામાં ઉડીને જાઉં છેટો અને ત્યાંથી પાછો આવું તો થોડીક કથા મારી છૂટી જાય, એક અક્ષર પણ કથાનો છોડવો નથી. એટલે પોલો વાંસ હતો, પોલો, એની અંદર બેસી ગયો. ત્યાંથી આપણી પરંપરા આવી છે કે પિતૃ ક્યાં બેસે? તો કે વાંસમાં બેસે. આ પરંપરા ત્યાંથી આવી છે. પેલા દિવસની કથા પૂરી થઈ, વાંસની એક ગાંઠ તૂટી, બીજા દિવસે બીજી ગાંઠ તૂટી, ત્રીજા દિવસે ત્રીજી ગાંઠ તૂટી, એમ કરતા કરતા સાતમે દિવસે સાતમી ગાંઠ જ્યાં તૂટી ત્યાં તો દિવ્ય રૂપ ધર એક પુરુષ એમાંથી પ્રગટ થયો. પિતાંબર ધારણ કર્યું છે, સુંદર પુષ્પની માળા છે, સરસ મજાનું મુગટ છે, કેસરનું તિલક કર્યું છે. એણે ભાગવતજીની પૂજા કરી, એની પ્રદક્ષિણા કરી અને બે હાથ જોડી અને ભાગવતની પ્રશંસા કરતા એણે કહ્યું, ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની, સપ્તાહોપી તથા
ધન્ય
કૃષ્ણ લોક ફલ. ધન્યા ભાગવતી પ્રેત પીડા વિનાશ. ભાગવતની વાર્તાને ધન્ય છે, પ્રેતની પીડાને દૂર કરનારી આ કથા છે. આજે મને મુક્તિ મળી. પોતાનો પરિચય આપ્યો કે હું ધુંધુકારી, ભયંકર પાપ કરવાથી પ્રેત યોનિમાં ભટકતો હતો, પણ ભાગવતે મને મુક્ત કરી દીધો. આટલું જ એણે પરિચય આપ્યો ત્યાં તો આકાશમાંથી એક વિમાન આવ્યું, હરિના આવ્યું. ધુંધુકારી પાસે આવીને કહ્યું કે હે મહાશય, આવો, વિમાનમાં બિરાજમાન થાવ, અમે ભગવાનના પાર્ષદો તમને લેવા આવ્યા છે. ધુંધુકારીને હારે લઈ જાય તો ગોકર્ણ આમ હાથ કરીને આડા ઉભા રહી ગયા. હરિદાસ અને ગોકર્ણની વચ્ચે આડા આવી ગયા, ધુંધુકારીની વચ્ચે. એટલે ભગવાનના પાર્ષદોએ કહ્યું, અરે પણ છે શું? હોય શું, અન્યાય કરો છો તમે? કેમ અન્યાય?
આણે કથા સાંભળીને એને તમે લઈ જાઓ છો, બીજા બધા બેઠા હતા એ કથા સાંભળતા હતા ને, એને મૂકી જાવ ને આને એકને લઈ જાવ, આવો અન્યાય તમારા હરિના ધામમાં છે. એટલે પાર્ષદોએ કહ્યું ના એવું નથી મહારાજ, એવું નથી, પણ સાંભળી બધાએ, પણ સાંભળવા સાંભળવામાં ભેદ રહી ગયો. શ્રવણસ્ય વિભેદે ફલભેદો
સંસ્થિત.
શ્રવણસ્ય વિભેદેન, સાંભળવા સાંભળ. કાલે મેં કહ્યું ને કે કુશળ શ્રોતા કોને કહેવાય? તો કે જેનું કથા સિવાય ક્યાંય ધ્યાન જ ન હોય, આ કુશળ શ્રોતા. પછી આજુબાજુમાં જે થાય એને ખબર જ ન હોય, કોણ આવ્યું, કોણ ગયું, ક્યાં ધુબાકા બોલ્યા, ક્યાં ફટાકિયા ફૂટ્યા, એને કાંઈ ખબર જ ન હોય કથા સિવાય, આ કુશળ શ્રોતા. એવી રીતે ધુંધુકારીએ કથા સાંભળી, મનથી સાંભળી, ખાલી સાંભળી એટલું નહીં, પણ પછી કથા વિરામ થયા પછી એ કથાનું એણે મનન કર્યું કે આજે મેં શું સાંભળ્યું, આમાં જીવનમાં ગ્રહણ કરવા જેવું કેટલું હતું, આટલું છે લીધું, એને ગ્રહણ કર્યું. તો શ્રવણ કર્યું, શ્રવણ પછી ચિંતન કર્યું, ચિંતન પછી મનન કર્યું અને મનન કરીને પાલન કર્યું. આ ચાર વસ્તુ કરી માટે એને મુક્તિ મળી. બાકીના તમારા જે છે ને સાંભળવા બેઠા છે, કારણ કે એના પ્રકાર ઘણા છે ને. એક પ્રકાર શ્રોતા, જે કથા સાંભળવા જ આવે છે. એક પ્રકાર છે જોતા, એ ખાલી જોવા આવે કે કેવું વાતાવરણ છે ને કેવા માંડવા છે ને કેવું ડેકોરેશન કર્યું, તો શ્રોતા. પછી એક છે જોતા, એક છે ખોતા, કંઈક ને કંઈક ખોવા આવે. એક છે ગોતા, એ કંઈક ગોતવા આવે. અને છેલ્લો પ્રકાર બતાવ્યો સોતા, એ સુવા આવે. કારણ કે અહીંયા વક્તા સિવાય તો બધા મૌન હોય ને પરમ શાંતિ હોય. અને આમ કથા જાણે થતી હોય તો કોઈ આમ હાલરડા ગાતા હોય એવો ભાવ થતો હોય ને એને ઊંઘે આવી જાય, એ સોતા. અને જે સૂઈ જાય એ બધું ખોવે. જો સોવત હે વો ખોવત હે, જો જાગત હે સો પાવત હે, બ્રહ્માનંદ લખી ગયા. તો આ સાચો શ્રોતા, એને મુક્તિ મળી. ગોકર્ણ મહારાજે પાછી BHAGVAT KATHA કરી અને એક એક ગામના વ્યક્તિને કહ્યું કે એકાગ્ર ચિત્તે કથા સાંભળો, મનન કરો, ચિંતન કરો, પાલન કરો. અને કર્યું બધાએ એ રીતે કથા શ્રવણ કર્યું. પછી તો અનેક વિમાન આવ્યા અને સ્વયં ભગવાન પણ આવ્યા. ભગવાન રામચંદ્ર જેમ અયોધ્યાવાસીઓને અંતે સરયુ વાટે સ્વર્ગમાં મુક્તિ કર્યા, સ્વર્ગમાં લઈ ગયા, એવી રીતે ગોકર્ણ મહારાજે આખા જ ગામના લોકોને મુક્તિ અપાવી દીધી. મુક્તિ ક્યારે મળે? તો વાંસની સાત ગાંઠ જો તૂટે તો. વાંસ એટલે ભાગવતકારે એની સમાધિ ભાષામાં એમ કહ્યું કે વાંસ એટલે આપણું શરીર, અને આપણા શરીરની અંદર સાત ગાંઠ છે: કામની, ક્રોધની, લોભની, મોહની, મદ, અજ્ઞાન અને અહંકાર અને જ્ઞાન. આ હાથ ગાંઠ જો તૂટે ને એટલે વિમાનને તો આવવું જ પડે, પણ ગાંઠું તૂટતી નથી, તકલીફ છે. તૂટે ખરી, થોડીક વાર તૂટે, મંડપમાં હોય ત્યાં સુધી, અમારી ને તમારી બધાની વાત છે. પણ જેવા બહાર નીકળે ને ત્યાં તો ઓલો પવન લાગી જાય પાછો. અમુક વૈરાગ્ય શાસ્ત્રો એ બતાવ્યા, કથા વૈરાગ્ય અને સ્મશાન વૈરાગ્ય. અને સ્મશાને ગયા પછી પણ ચિતાને જોઈએ ને એટલે થોડીક વાર એમ થાય એમ કે ઓહો, છેલ્લે તો આ જ છે, હે કેમાં મોહ રાખવો, કેના હાટું ભેગું કરવું, લઈતા કઈ જાતા નથી. પણ જ્યાં સુધી ત્યાં હોય, જેવા દરવાજાથી બહાર નીકળ્યા, નાઈ લીધું, કપડાં બદલી ગયા એટલે બધું ગયું. એવું જ કથાનું છે. કથામાં પણ કથા વૈરાગ્ય, મંડપમાં વૈરાગ્ય, પણ વાંધો નહીં, એટલી વાર થાય તોય ઘણું છે ને ભાઈ. આ તો વીજળીનો ચમકારો છે. મુક્તિ ક્યાં? તો કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર અને અજ્ઞાન, આ સાત ગાંઠ જ્યારે તૂટે ત્યારે મુક્તિ મળી જાય, એને મુક્ત કર્યા છે. આ ગોકર્ણ મહારાજની કથા બે અધ્યાયમાં વર્ણવે ચરિત્રને જે સાંભળે અને સંભળાવે, અહીંયા લખ્યું, એનું પણ કલ્યાણ થાય છે. અને એમાંય ભાદરવા મહિનામાં જ્યારે શ્રાદ્ધ પક્ષ આવે ને ત્યારે આપણા કોઈ વડીલનું શ્રાદ્ધ હોય તે દિવસે આ બે અધ્યાયની કથાને વાંચીએ કે કોઈ બ્રાહ્મણ પાસે વચાવીએ કે ખાલી પાઠ કરાવીએ તો પણ પિતૃને મુક્તિ મળે એવું અહીંયા લખ્યું છે. કોઈને આ કથા કરવી હોય તો શું કરવું? છેલ્લા અધ્યાયમાં વર્ણન છે. તો પહેલા તો યોગ્ય મુહૂર્ત જોવું. અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો, કારતક, માક્ષર, ચૈત્ર, આ બધા પવિત્ર મહિનાઓ કયા, એમાં કથાનું આયોજન કરવું. વિશાળ જગ્યા જ્યાં હોય ત્યાં કથાનું આયોજન કરવું, કારણ કે કથા સાંભળવા આવે એ નિરાંતે બેસી અને સાંભળી શકે એવી જગ્યા હોવી જોઈએ. પવિત્ર ભૂમિ હોય, વિશાળ જગ્યા હોય, આત્માને આનંદ થાય બેઠા પછી એવી આપણે કહીએ જાગૃત ભૂમિ, ત્યાં કથા મંડપ રાખવો. પૂર્વમાં કે ઉત્તરમાં વ્યાસપીઠ રાખવું. દેશ વિદેશમાં વસતા સગા વાલા સંબંધી સ્નેહી બધાને નિમંત્રણ આપવું. અમે કથાનું આયોજન કર્યું, તમે કથા સાંભળવા પધારજો. દ્રષ્ટાંત આપીને સિદ્ધાંત સમજાવી શકે એવા કુશળ વક્તાને, કથાકારને, બ્રાહ્મણને કથા સંભળાવવા માટે નિમંત્રણ આપવું. એના જેવા જ એના એક ઉપાચાર્ય રાખવા. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ કરે એવા બ્રાહ્મણોને નિયુક્ત કરવા અને કથાને આરંભ કરવો. બને તો ઉપવાસ કરી કથા સાંભળવી. ઉપવાસ ન થાય તો ફળો ખાઈને, દૂધ પીને, ફલાહાર કરીને અથવા એક વખત ભોજન લઈને. શા માટે? તો કે બેસવામાં એકદમ ફોરપ્રિય, આપણી ભાષામાં કહું તો ફોરપ્રિય. ખાવું શા માટે નહીં? ખાવાથી પાપ ન લાગે કઈ કોઈ નહીં, હે? પણ ભોજન કર્યા પછી જો 3 કલાક સવારે 3 કલાક સાંજે બેસી ન શકીએ તો એ ભોજનનો અર્થ નહીં. તો શરીર હળવું રહે, આરોગ્ય જળવાઈ રહે, તંદુરસ્તી જળવાઈ રહે, માટે ઉપવાસ કે એકટાણું કરવું આવું શાસ્ત્રોમાં લખ્યું. કથા સંપન્ન થાય એટલે છેલ્લે દિવસે 12 બ્રાહ્મણને દૂધપાકનું ભોજન કરાવવું. 12 બ્રાહ્મણને શા માટે? તો કે ભાગવતમાં 12 સ્કંદની કથા છે. દ્વાદશ સ્કંદ આંબાના થડ થયા. દ્વાદશ એટલે 12. માટે 12 બ્રાહ્મણને દૂધપાકનું ભોજન કરાવવું. પિતૃ નિમિત્તે ભોજન જ્યારે થાય એમાં દૂધપાકને વધારે મહત્વ આપ્યું છે. આપણે લાડવા બહુ થાય એમ, પણ ખરેખર મહત્વ દૂધપાકનું વધારે છે. દૂધપાક આપવો, યથાશક્તિ દક્ષિણા આપવી, કાં ગાયત્રી યજ્ઞ કરવો, કાં વિષ્ણુ યાગ કરવો, અને કાં ભગવાનના 1000 નામથી છેલ્લે દિવસે ભગવાનને તુલસી અને પુષ્પ અર્પણ કરવા. ત્રણમાંથી ગમે તે થઈ શકે. પૂર્ણાહુતિને દિવસે. તો આ રીતે જે વ્યક્તિ કથા કરે અને કરાવે એનું ચોક્કસ કલ્યાણ થાય. કથા અહીંયા પૂરી થઈ. ત્યાં આનંદ તટ પર એક કીર્તન મંડળ આવ્યું. અહીંયા આપણે સપ્તાહ હોય એટલે છેલ્લે દિવસે મંડળી હોય ને, ટાઢી લીલા હોય, ક્યાંક મંડળી હોય. જો આ પરંપરા ક્યાંથી છે? તો આનંદ તટ પર કુમારોએ કથાને પૂર્ણ કરી નારદજીની સામે, અને ત્યાં એક મંડળી આવી. પેલી વેલી મંડળી ગંગાને કાંઠે આવી, અને એ મંડળી કેવી મંડળી? પ્રહલાદ તાલધારી તરલગતિ તયા ચોધવ કાંશ્યધારી વીણાધારી સુરર્ષીશ્વર કુશલતયા રાગ કરતાર્જુનો
ઇન્દ્રો વાદિમૃદંગમ જય જય સુકરા કીર્તને તે કુમારા યતરાગ્રે ભાવભક્તા સરસરચનયા વ્યાસપુત્રો બભૂવ.
પ્રહલાદ તાલધારી તરલ ગતિ તયા. પ્રહલાદ આવ્યા છે, તાલ દે છે. તરલ ગતિ તયા, આમ ડોલતા ડોલતા ઉદ્ધવજી મંજીરા વગાડે છે, ઇન્દ્ર તબલા વગાડે છે, અર્જુનજી ગાય છે, સુખદેવજી નવી નવી રચના કરે છે, અને કુમારો જય હો હરિબોલ હરિબોલ આવા પડકારા કરે છે. આ બધા જ મંડળવાળા આવી મંડળ કરે અને એની વચ્ચે સ્વયં ભગવાન પ્રગટ થયા છે.
નારદ મુનિએ ભગવાનને કહ્યું કે હે પ્રભુ, મને એક વચન આપો કે આપની જ્યાં કથા થતી હોય, ભાગવતની હોય કે રામાયણની, ત્યાં આપે બિરાજમાન રહેવું પ્રત્યક્ષ પરોક્ષ ભગવાને વચન આપ્યું છે. અને એ કથા અહીંયા સંપન્ન થઈ. આ કથા અસાર સંસારમાં વિષય અને કુસંગથી મુક્ત કરનારી આ કથા છે અને એની સાક્ષી છે પરીક્ષિત. પરીક્ષિત સાક્ષી યત, પરીક્ષિત એની સાક્ષી કે એને મુક્તિ મળી ગઈ. માટે નિત્ય ભાગવતની કથા સાંભળવી જોઈએ એવું પદ્મપુરાણ કહે છે. અને છેલ્લા છઠ્ઠા અધ્યાયને અહીંયા વિરામ આપ્યો. ઇતિ શ્રી પદ્મપુરાણે ઉત્તરખંડે શ્રીમદ ભાગવત મહાત્મ્યે શ્રવણ વિધિ કથનમ નામ
ષષ્ઠોધ્યાય.
તો પદ્મપુરાણાંતર્ગત 6 અધ્યાયની આ કથાનું પુણ્ય પરમાત્માના શ્રી ચરણોમાં સમર્પિત કરી અને હવે આપણે ભાગવતની કથાનો પ્રારંભ કરીએ. એની પહેલા 10:45નો સમય થયો છે. કાલે મેં કહ્યું હતું કે વચ્ચે આપણે 15 મિનિટ માટે બ્રેક લેશું, તો 1 મિનિટ પહેલાં હરિનામ સંકીર્તન કરી અને 12-15 મિનિટ માટે વિરામ. ઇન્ટરવલ દરમિયાન આ બાજુ ભાઈઓ અને આ બાજુ બહેનોની ચાની વ્યવસ્થા છે, તો ત્યાં જઈ અને ચા પી લેવો અને પછી પાછું અહીંયા આવવું. છતાંય જે એકદમ વૃદ્ધ છે, જેને ચાલવામાં તકલીફ હોય, એને અંદર આવીને ચા દેવાની છૂટ છે. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ ભજમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ ભજમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.